રેવાના અમે GOGA વાળા.
સિવાય મારા ઘેરે રવાના હોહા પડી જાય. આ આ કૂતરું નીકળી જાય એટલી હજી જગ્યા કરી છે. આ પાડો પાડો ને બૈરું એ શિખર ચોથી પિયોર જતું રહ્યું. ઘેર રહું તો મહેમાન ખબર લેવા લાઈને સર્યા છે. હવે હું કંટાળી ગયો છું બરાબરનો. હવે ચાલે હોશ થશે. આ લાકડી ચાર તો મારે લઈને ફરવાનું કંટાળ્યો છું હવે તો બરાબરનો. પાડાના લીધે વેચી મારવો પડશે પાડો. શું કરવાનું? બૈરું એ ખરા ટાઈમે જતું રહ્યું. તારી શૈલેષભાઈ આવતા એવું લાગી મને શું જવાબ આલવાનો?
આ કલ્પેશભાઈ
કોક તો જવાબ આલવો જ પડશે કે આવું નહીં કે પાડાએ માર્યો છે, શોભો પડે મને.
તો લાગી જ છે. આ કલ્પેશભાઈ, અલે યાર, તમારા ઘેર જઈને આવ્યો.
ઓહો ઓહો શૈલેષભાઈ આવો બેહો.
હું ખબર યાર છે તમારો.
હું તો કાયમ દેવા ખેતરમાં જ બેહું.
સાચી યાર, હું તો તાન ચેલા ઘેર જેવો આમ ફરતો ફરતો આવ્યો હતો.
ના હોય હું આ ઈંડવાની સત રાખું યાર.
ના હોય, ઈંડા તો સારા લાગી.
તાન ઓહો ઈંડા તો હારા
રોજરો બોજરો આવે?
રોજ રોય આવીને મેં માણસે આવી યાર.
ના હોય,
તાન પેલા પીવાના ખર્ચો કાઢવા આવીને લઈ જાય.
ના હોય.
હું તો હોય જાય લાકડી લઈને જ બેહું.
રાતે આવે દારા
રાતે આવી જાય દાડે આવી જાય, હું તો લાકડી લઈને જ બેહું.
તાન કઈ પાર્યો તો પારીએ નહીં.
હાથમાં જ આવતો નહીં ને હું પાડે યાર.
ના હોય તો હું તો ઘેર જઈને આવ્યો.
તાન
હેડો, ઘર બાદ નહીં જાઉં.
હા એટલે કીધું તું તમારે કોઈ બિયારણ લઈ જજો, ઘેર લાઈન મેલ્યો તે.
ઓહો યાર, તમે જ આવ્યો તું.
વાહ ચાલ યાર ઘેર બે તાન.
હવે હેડો હેડો, આગળ તો હેડો.
હા લે તમે મોર થો હેડો, હું તો આ લાકડી લઈને જ નહીં બેહું.
હા, પતંગ જઈશું.
હા લે હેડો.
હેડો, મારા પાસે મોડું થાય.
હા આ તો કેવું નહીં શૈલેષભાઈ કે પાડાએ પાટું મેલ્યું છે ને કે શોભો પડે હોય તો આખું હેડવાની એક્સલ વીઆઈપી થઈ જશે. કૂતરું રોચીથી નીકળી જાય એવું થઈ ગયું છે. એ કેવું નહીં. અરે શૈલેષભાઈ હું થયું લે
મારો
લે આ ઉભા તો યાર, કેમ ભૂઈ પડજો? પેલા કોઈ તકલીફ છે કહું?
કોઈ ખબર પડતી નહીં યાર.
હા
તમે શું છો થાય છે યાર?
શિખર
આવા છે તો ઉપર.
તમારે તો કોઈ પહેલાની તકલીફ લાગે.
અરે યાર,
ઈકોરિયા બિકોરિયા ઉપડે છે કહું?
ના યાર, કદી આવું નહીં થતું ને.
તાન કેમ આમ થાય?
શીખવાના હારું
પેલા કોઈ દાડો નહીં તારે.
ખબર પડતી નહીં જો.
લે શૈલેષભાઈ હું યાર ઈશ્વરિયા બિશ્વરિયા તકલીફ છે કહું તમને તો?
અલે હારી તો આમ થાય યાર, ત્રણ વખત પડી ગયા તો
તમે તો યાર મોન જ છો. આવતા આવતા ત્રણ બે તો ભૂઈ પડ્યા હતા ને આવતા આવતા ચીટી બે પડ્યા છો.
હારું કઈ ખબર પડતી નહીં. હારું જોન.
પેલા કોઈ
ના યાર, તકલીફ નહીં યાર આવી મને કદી. આજે જેવું થાય ના.
કદી વય ભાઈ આવતી હતી તો તને કેમ આમ ભૂઈ પડી જો? હાલ લેડો મોર તો
અલે હું યાર, ચમ કે ઓમ થાય?
તમારે તો મોર જ હેડાડવાય. તમારે તો મોર કરે તો જ મેર આવશે.
હું યાર મોઠો કંટાળી યાર, ચમ કે ભૂલ પડી જવાય.
આ ગમે તે થાય પણ ખબર પડવા દેવી નહીં તો પાડાએ પાટું મેલ્યું છે રાતે. કૂતરું નીકળી જાય એટલી જગ્યા કરીશું. એ આપણું ઘર આવી ગયું હવે.
હા દેખાય.
ઓહો મેરા ઘેર જઈને સાબા મિલજે.
આવી છે ને
વાહ, આપણું શૈલેષભાઈ આર્યું મકવાન. આ બોર ના બોર હું તો વાય જ રહું. બે હો વાય કન વાની બોની પીવા તો પીવા બોર ઉપર જઈને.
ભરતા હો ને યાર તમે.
તમે પીતા હો ને યાર બોર ઉપર જઈને કે નહીં પીવું?
પીએ તા હાલ થોડો મસાલો ખાધો.
હા બે હો તા શાંતિથી. હું તો વાય જ રહું કાયમ, એકલો તાને એકલો છું.
ના હોય એકલા જ છો
ના ના, એમ તો બૈરું સબ આમ બૈરું જ્યુસ બે દાડે પિયર.
એવું છે એમ?
હોવા તે વાય જ રહું હું બે દાડે. તમે અમે ફોન કર્યો કે બિયારણ લઈ જજો, તે આવી ગયા તે સારું થયું.
ઓવે કહો હું કહું હારું લઈ આવે છે પછી વારવેલ પેલું એ થાય મારે.
હું તો શૈલેષભાઈ આ તમાકુ બમાકુ સારી હ.
તો આમ પૂછતો આમ બહેરો છોકરો મજા છે.
હા મજામાં જ છે. ઓહો દિલીપભાઈ
કલ્પેશભાઈ ચમ મજા?
ઓ મહેમાન આયા લાગે.
આવો. દિલીપભાઈ રામ રામ.
ચમ મજામાં ને?
હા મજામાં બે.
મહેમાન
હાલ આ
કેમ આબુ પડ્યું?
કે ગમથી આયા મહેમાન?
તો ખબર લેવા આવ્યો લાગ્યું.
હા એ આમાં પાડોશી છે.
એવું છે?
હાલ થઈ ગયું તમારે?
હારું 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 છે, મને તો થયું કશું થયું નહીં.
પાડાએ પાટું મેલ્યું છે.
જો પાડાએ પાટું મેલ્યું છે.
હા યાર આ તો કમ્પ્લીટ યાર.
એટલે યાર આખા ગામમાં વાતો થાય કે તમારે પાડાએ પાટું મેલ્યું.
લે ચોય ને લોક તો બધું ઈરખારું મોણ જ છે અને ચો પાડાએ પાટું મેલ્યું છે યાર.
મેલ્યું છે યાર, તમે યાર આ લાકડી લઈને ફરવાનો.
આ લાકડી તો શૈલેષભાઈ બેઠે છે એટલે આને શૈલેષભાઈ હંગાત જ નથી.
તાર પેલી એંડા આ તો યાર રોજરો આવી છે ધોળા ધોર કરતા હતા.
ના, બધા ગામમાં તો વાતો થાય
કમ મને તો
ના હોય
કલ્પેશભાઈ પાડામાં પાટું મેલ્યું.
લે આ શૈલેષભાઈ ચો પાડો પાટું મેલે, ગધાડો પાટું મેલે.
મેલ તો તાર ગધેડો મેલે પાડો કદી પાડું મેલે.
તમે હો દિલીપભાઈ એમની
ગાય હોય એવું હોય તો દોવા બેઠા તો પાટું મેલે, એમને મેલે.
તાન તાન અને તમારે આવું બધું કોણ કે આવે ને?
એટલે આખા ગામમાં વાતો થાય.
એ બધું ખાલી ખાલા માણસો વાતો કરતા કે.
તમારે તો શાંતિ જ છે, પણ તમારે શાંતિ એમ
લે કલપેશભાઈ ચમ છે?
ઓ બરોબર આવો બે.
શાંતિ આરામ બારામ થયું કે? હા
માર તો મહેમાનો આ તો લાઈન લાજી હે.
હા.
બેહો
કેમ આબુ પડ્યું બે?
અરે યાર,
અલે યાર તમે તો
યાર તમે તો કોઈ
અરે
યાર
મહેમાન જ છો યાર.
ખરા મોડે જોઈએ, આવી ખુરશી રખાતી છે?
અલે યાર હવે જે સહી આલી બે હવા.
એટલે આ તો યાર ગયરો ખુશી યાર.
પાયો નહીં ને
અલે યાર બરાબર તમે
યાર જબર આ તો
અરે યાર તમે યાર હપર
યાર
પણ જોઈ બેહવું પડે યાર તમારે.
બતાવતા નહીં.
શાંતિથી અમારે તો ખુરશી જ આવી હે.
લે તો અરે તમે ખરા માણસ છે, પાડો દોવા બેહાતું છે તો પાડો પાટું મેલો.
અરે યાર તમને આવું કોણ કે?
એટલે યાર મને તમે ચેવા
હા
અલ્યા ગામમાં આખા ગામમાં વાત ફેરવાની યાર.
પાડો,
શૈલેષભાઈ જે આવે આવું કે? હા
એટલે કોઈ પાડો દોવા બે યાર.
અરે આને કેટલા મૂર્ખા જેવા હતા ને પાડો દોવા બેઠા હતા.
અરે ના ના યાર હું તો નહીં માનતો.
એટલે આ પૂછજો
અમે યાર કેટલાય
હા તારી
દિલીપભાઈ ને.
હંગાત હંગાત આયા,
અરે દિલીપભાઈ સાચી વાત નહીં?
હા શૈલેષભાઈ હું સાચી વાત કરું, હવે કહેવું જ પડશે, હવે કહેવું જ પડશે.
કેટલાય આયા છે તમે યાર.
પણ મારે
હું ચૂક્યો તા
ખરેખર શૈલેષભાઈ હું જૂઠું બોલતો તો યાર, પાડા જ પાટું મને પણ કરો તાન તમે આવતા તા ને આ ત્રણ ફે ભૂઈ પડ્યા ને આ.
ના હોય મારા છુપાયું તમે? ના
બોલતો તો મને.
અરે ને
પણ એમાં દિલીપભાઈ મારી વાત સાંભળો, આપણે નતા આવતા ત્યાં ખેતરમાં તાના આઈડિયો તમારે અડતું તો તમે ભૂઈ પડ્યા હતા.
ઓવે અરે યાર મન તો ત્રણ વખત ભૂલી નાખ્યો યાર.
એવું હતું.
તો
અને કેવું થયું ખબર હે?
હારું બૈરું કે હું જઉં છું બહાર, તે મૂકો જા તાન.
હમ
અને મને કે હવારે બેહો દોઈ કાઢજો ચાર વાગે ઉઠીને. તે આપણને તો ખબર કે બૈરું ચી દોવો છે. અને તા મને તો ખબર યાર કોઈ
હા, અંગાત નતા જતા.
અવડા આવડી થઈ ગયું છે.
એટલે બૈરું તો બે દાડાથી જીતું પિયર ને હું તો વહેલો ઉઠી ગયો ને ચાર વાગે, તે ડોલ લેતા પાડા ને તો બેસી ગયો ને એક
હા,
અરે લ્યો,
પાટો તમે જોવો તો
આવું કરાતો યાર જો પછી
આવું કરાય યાર તમે.
વચ્ચે કૂતરું નેચી જાય એટલી જગ્યા કરી છે હોય કર.
ઓહો, ટ્રેક્ટર તો નહીં ને યાર?
એટલે આ મોટી ગડાટ પાડીને મેલી છે હોય યાર, ટોગો તોડી નાખ્યો. હું તો બૈરું જીશે ને તાનો એ બેહોય દોઈ નહીં.
ના હોય.
પાડો દોહાતો હોય છે યાર,
ત્યાં તમે કેટલા ઊંઘમાં જતા?
પણ યાર હું કરું યાર, કારણ આ લાકડી તારની પકડી છે, મટે એવું જ નહીં ને.
આ મુકો હાર્યા ચમતા હું વારો કદી ભૂલ નહીં પડતો. આ તો ચેક ખબર આમાં ખબર પડી.
એટલે પણ યાર પેલો પાડો રહ્યો ને, વહેલો વહેલો ચાર વાગે દોવા બે જોઈએ કે પાટા મને તો નાહી દીધો પાછળ, પછી ખબર પડી કે હું પાડો દોવા બેઠ્યો.
પડી ગયું છે.
એટલે હું કરે પણ પેલું બૈરું યાર મારે કે દોઈ કાઢજો, મને તો ચો ખબર હતી કે પાડો છે ભે.
હા, મને તો વાત મળી કે કલ્પેશભાઈ પાડે પાટું મેલ્યું છે.
તમે તો આ રીતે હારજો ને કે માં છુપાયેલું રાખો છે અમારા.
પણ યાર મારા મનમાં કાં છે દિલીપભાઈ ખબર હશે, પણ આ તો કોઈ આખા ગામમાં વાતો થાય મારી. મને ચો ખબર હતી કે બધાને ખબર લેવા આવશે મારી. હું આનું તો કોઈ ના. અલ્યા બરાબર
અરે યાર,
અરે યાર, તમે કોઈ
તમે આ બાજુ બેજો, આ બાજુ બેહો.
ખુરશી ખુરશી ઉપર રાખો
બેસજો, તમે કોઈ બેસજો,
બે બેહારો ને કે મારા જેવો
મારે ઘડીએ ને ઘડીએ ભૂઈ પડવાનું થાય યાર.
કોઈ બેહો, કોઈ બેહો.
આવું
એ બેહારો ને કે મારા જેવું એવાને લાકડીનો ટેકો લેવો પડશે પછી ખસી.
તો અમને પૈસા જગ્યા થઈ જાય આટલી.
હા, ખુરશી લગી હારી લાવો યાર.
અને પોની બોની પીવા તો ભરતા હોય યાર. હવે માર માર તો પગનું ઠેકોણ નહીં એટલે પછી કે ભાવે ના પૂછ્યો.
ના ના ભાઈ, આ પાણી જ પી લીધું. ના ના, નહીં પીવું.
અને ચાય મેળવ્યા તો જાતે મેળ દેજો બરોબર ને, કે ઘેર લોક
ના ના, કશું વાંધો નહીં.
પેલો બિયારણ કહેતા હતા પછી લેવા જવાનું અંદર
મારેલું છે કોઈ આ લોક મારેલું છે, ચાવી એ ચો મળેવી છે તારે. એક કામ કરજો ને,
પાછું.
કાલ આપડે ભેગા થઈએ એટલે ના તો મોકલાઈ દે હું.
અરે મારા હુકાઈ જઈએ પલાળે.
હવે ઘેર મહેમાનોની લાઈન લાગવા માંડી છે તાર લોકો લેવા. અને તાર બરાબર એ તાર પેલા ઝઘડા મારું ફોટું ફૂટી જાય તો દવાખાને મહિનો પડ્યો તાર તો કોઈ આવ્યું જ નતું. એ ચમ નતું આવતું કોઈ ખબર લેવા? આજે ખાલી પાડાએ પાટું મેલી મતલબ ખબર લેવા. હા દિલીપભાઈ, તાર તો કોઈ નતું આવતું.
એ તમે આવતું હતું ખબર હે?
એ તો તમારા લસને તમે ઝઘડો કરવા ગયા હતા.
તમારા લક્ષને તમે તો દવાખાના પર રહ્યા હતા.
ઓહો
એક મહિનો પડ્યો પણ શૈલેષભાઈ કોઈ દવાખાના ખબર લેવા ના આવ્યું.
હા,
આવડો ને આવડો અંજીસર મેલે પેલો ડોક્ટર નીતનો પોત તાન
જાડો આટલો હજી ને.
ઓહો, જાનો હવે તો મેલો લસણ હારું ના તો મેલો.
ઓ વાહ. અરે લોકો તો બાટલા ચરાવે, મને તો પેલા તેલના ગેલરી આવે ને રે ભરી ભરી ચરાવે બોલો
ઓહો,
હા,
નરિયો. તો એ કોઈ
ખરેખર ડબ્બા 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 ડાયરેક્ટ.
વાહ વાહ વાહ.
હા તો એ કોઈ ખબર લેવા ના આવે. અને આજે પાડાએ પાટું મેલ્યું જો કે લાઈને ચડ્યા
અત્યારે નતો ચલાવે ડબ્બો બબ્બો બાટલો.
ના જો જ નહીં, એ તાને ડબ્બો ચડાવવાનું. વચમાં તો કે ખબર કે પીપળું ચડાવવાનું, બીમાર પડે તો તાવ આવ્યો તો એમાં
હા,
હા, તમારે પીપળું ચડાવવાનું.
પેલું
ઓહો પીપળું ક્યાં ચડાવું? હું કહું તું આવડો લોકસ નો બાટલો ચડાવો તો ચડાય નહીં, હું તો જઉં છું તે હેડ્યો. મને કે પીપળું ચડાવવાનું, હું કહું ના હું ના ચડાવવા દઉં.
હા,
અને હેડ્યો
તો વધારે વાજે તો પેલો મોટો ચોકો હોય જ ચલાવે ને.
તાન. અને પાડો હું તો કહું તમે લઈ જાઓ, હું કંટાળી ગયો પાડો છે.
હાલો બરાબર યાર.
તમે પાડા સોડિયાલો હેડજો, તમે હેડો લે હેડો પાડો સોડિયાલો હેડો લે હેડો.
ના યાર, મારા પાડો નહીં જોયું. ના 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 ના,
કેવું હેડ.
હવે આ તકલીફ એવી થઈ છે ને તે આમ લે બરાબર જોઈ ને યાર, મારાથી મારાથી શેટું જ રહેવાનું યાર,
અલે યાર ભૂઈ ભૂઈ મારું ચંપલ તું નાખ્યું યાર. ચંપલ તૂટી ગયો. આ ચંપલ તું નાખ્યું યાર.
મારાથી શેટું જ રહેવાનું. લાકડીનો ટેકો ને બહુ અધર થઈ જાય હેડ. આમ વચ્ચે કહું છું તો ખરું,
જગ્યા તો જો કેટલી થાય.
ખરા મારે હોલે યાર, મારવાનું જબર જગ્યા થાય હો.
તમારે હશાન થાય છે, પણ મારું મન જાણે પેલો પાડો બધેલો છે. એટલે હેડો તમે ઉઠાવજો, પાડા ઉઠાવો.
બરાબર
એ હોલે બધા ભીખાવ ના છે ધતુરો કરો. આ ધતુરો લે.
મારે મશ્કરી ના કરજો.
એટલે એટલે
હવે જે થવાનું થઈ ગયું છે. પાડો જો આપણો.
અરે પાડો
ઓહો
જબર હાથું યાર તમે.
હવે જબર હાથું છે.
પાડો તો યાર હું એક વાત કહું, ઓને તો હું આ પાડા તો બે ટાઈમ ટોપરા મેલું, ટોલ્યો ભરી ભરીને, પછી ઓવન ગવાર તીતાર લઈ જાઓ, પૈસા તો આલજો તીતાર.
હું ગયો તમે પાટું મેલ્યું.
પાડો તો હારો વ્યવસ્થિત છે.
મારે મારા હું જોઈ આવું.
ના ના લગી રે નહીં, પણ આ તો અત્યારે કમ્પ્લીટ જ છે યાર,
ચેક કરો ચેક કરો.
ગરીબ છે બાપ.
ગરીબ છે, લઈ જાઓ લઈ.
ગરીબ છે તો ખરો.
ઓ ભાઈ ભાઈ લઈ જાઓ યાર તમે બે જણા.
ના યાર મારા પાડો નહીં જોતો યાર આવો.
હમ તો શૈલેષભાઈ તમે લઈ જાઓ.
યાર મારા નહીં યાર, બહુ યાર મારે ભેંસો યાર.
મારે યાર આ બધા વધારે ઢોર છે ને હચવાતો નહીં, અને હું એકલો છું, બૈરું તો વચ્ચે આને આવું ખબર. હું તો કહું લેતા જો કી,
નહીં મારો નહીં લે, કોકને આલજો ને.
એટલે આ કોથળી ભરી હાલ લેતા જો ને,
ના લે યાર મારે નહીં જવું. તમારે કદાચ તમે તો
એ હું એ મદદ કરાવ થોડી ભાડા.
તે હેડું છે કે
આજે તમે તો પગે પાટું મેલ્યું, કદાચ મને ગોડી પાટમાં તો બે પગ માથા કરીને ફરવા પડી ગયો.
એ તો એ તો વાત સાચી છે. હવે જે લસ્યું થાય તે શૈલેષભાઈ તારું કરીશું.
શું કરીએ તો અમે તો જીતીએ કામ પછી.
જવું જ છે બરાબર, તમારે જવું?
ના મારે જવું છે, મોડું થાય.
એ હારે તને આવજો તાર.
તમે તો યાર મારું ચંપલ એ તો નાખ્યું ખરા મને છો મારા ઉઘાડા પગાવું છે.
હાર આવજો હો કીધું. દિલીપભાઈ આવજો બા.
અને પાછા દવા બવા કરાવજો.
હા તમારે જવું?
આવજો ને. આવજો. હા હું એ નેકરું હવે મારા મોડું.
હા તો હેડો, હું પેલું બિયારણ તો પોકાર દઈ.
હાલ કાલ પકાજો બા.
હાર શું કીધું?
અને પગે દવા બવા કરાવજો પાછા.
એ તો અડધા નહીં તો ભરું જ છું.
ઓવા પેલું ડોક્ટર પાસે કે તો પીપળું છે, કે તો પીપળું ચડાવી દે, પણ કમ્પ્લીટ થઈ ગયો ને.
ઓવે.
આ ઠોકી દો કે ના તો આપણે ગુજરાતે પેલી ટેન્કરો નહીં આવતી મોટી મોટી, એની ચલાવી દેજો તો થઈ જાવ.
એ હારું કીધું.
હાલ આવજો તાર.
એ હા મારા મેં અકલ નથી, તારા મેં અકલ નથી. એ કે પાટા નાખી દીધો ના લોક લાઈને ચડ્યું, ખબર નહીં પડતી. લે મારા બે ટ્રેક્ટર પૂરા જાન નાખે તું તું તો મોન જ છી, પણ તું ચો મોનસમાં છી તે તને ખબર પડે. તું પાડો એ પાડો, એ ગધેડો પાટું મેલા, તારા પાટું મેલાય લે. તને દોવા બેઠો એ જ ખોમી હતી ને, પણ લગી એમ કીધું કે હું તારો માલિક છું, ઊભો થઈ જા, તો હું ઊભો ના થઈ જાઉં તો મોન જ છી. તને શું કરવાનું? આખા ઝાડના પૂરા ખવરાય ખવરાય કરીને આ જો ને તારા માલિકની હાલત કરી છે. વચ્ચે થઈ કૂતરો એને એકલી તો ને લોક હવે તો ગાલ્લા નાખ્યા તો તાને ને ત્યાં તો થઈ. હવે ખા બેઠા બેઠા ટોપરો, તને ખવડાવું. ઝાડનો પૂરો નહીં હુકો પાટું મેલ્યું છે, મહેમાની તો લાઈટ ખસતી જ નહીં. હું જવાબ આલવાનો?